શિવ પૂજામાં ભૂલથી પણ ન કરો આવી મોટી ભૂલો, ભોલેનાથ થઈ જશે ક્રોધિત. વારંવાર ના બદલો શિવલિંગનું સ્થાન. ઘરના એવા ખૂણામાં ક્યારેય પણ ન શિવલિંગ રાખવું કે જ્યાં પૂજા અને દર્શન ભાગ્યે જ શક્ય હોય અને જો એક વખત શિવલિંગની સ્થાપના કરી દેવામાં આવે તો તેને વારંવાર બદલવાની ભૂલ ન કરો. રુદ્રાક્ષની માળાથી કરો જાપ. જો તમે મહાદેવના આશીર્વાદ મેળવવા માટે કોઈ મંત્રનો જાપ કરી રહ્યા હોય તો હંમેશા તેને પ્રિય માનવામાં આવતી રુદ્રાક્ષની માળાની માળાથી જાપ કરો. એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુમાંથી થઈ છે, જેને તે પોતે હંમેશા ધારણ કરે છે. તમારા તમામ પરિવારને મારા તરફથી જય ભોલેનાથ, જય શિવ શંકર. હંમેશા પોતાના આસન પર બેસીને જ પૂજા કરો. જમીન પર બેસીને મહાદેવની સાધના ક્યારેય ન કરવી. તેમની પૂજામાં શુદ્ધ મુદ્રાનો ઉપયોગ કરો. જો શક્ય હોય તો એક જ આસન પર બેસીને શિવની પૂજા કરો. હંમેશા ધ્યાન રાખો કે પૂજામાં ક્યારેય પોતાના જ આસનનો ઉપયોગ કરવો જોઈએ. બીજાના આસન પર બેસીને ક્યારેય પૂજા ન કરવી જોઈએ અથવા કોઈની માળાથી શિવજી શિવજીના મંત્રનો જાપ કરવો જોઈએ નહીં. મિત્રો, તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો તે જગ્યાનું નામ કોમેન્ટમાં જરૂર જણાવજો. આ રીતે ચઢાવો બીલીપત્ર. જો ભોલેનાથના ભક્તો હોય તો અમારો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. ભગવાન શિવને અતિ પ્રિય બીલીપત્ર અને શમીપત્ર ચઢાવવાનો પણ નિયમ છે. જ્યારે પણ તમે ભગવાન શિવની પૂજા કરો ત્યારે બીલીપત્ર અને શમીપત્રને શુદ્ધ પાણીથી ધોઈને તેની પાછળના દાંડીના જાડા ભાગને તોડી નાખો, જેને વજ્ર કહેવાય છે, અને તેને શિવલિંગ પર અથવા તેના ફોટા ઉપર ઊંધું ચડાવી દો. જો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા છો તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભોલેનાથ. તો મિત્રો, અમારી માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.